જય મુરલીધર, જય ઠાકર, Meraman Ahir. હવે આપણે એક નામ તો નથી દેવું એનું બસારાનું, એક નાની ઉંમરનો છોકરો છે, એ આપણે રૂંઢે એમ કહીએ અને આપણે લાઇનમાં લઈ લઈએ, ફોન કરીને છે તો લાઇનમાં જ લઈ લઈએ ગમે એને. એટલે મેં કે ભાઈ તું મારા લાઇનમાં કંઈ તારું કોઈનું કામ નથી, તારે કામ હોય બોલ. એટલે પછી એ જીત્યા લઈ લેશું એનું બેનું ગાયરું ગાયરું કોલ રેકોર્ડિંગ નાખ્યું. એટલે આપણે શું બનાવે ખબર કે અમે બે આવી રીતે વિરોધમાં છીએ એમ છે બધા એક ને એક, બરાબર. પાછા આયર બોલવું, દલિત બોલવું, આવું બધું પોતાની જાત છુપાવીને બોલે. એટલે તમે કરવા શું માગો એ કહો ને, કંઈ ફેર નહીં પડે, તમારે જે કરવું એ કરો, લડો. પણ તમે પાછા રાતે એમ કહો કે તમે વીડિયા કાઢી નાખો તો એ વીડિયા કાઢી નાખે. ભાઈ અમારે વીડિયા નથી કાઢવો, અમારે વીડિયા નથી કાઢવા, અમારે માફી જોઈ કાંઈ એફઆઈઆર જોઈ. એટલે આપણે ટાઈમ નથી અત્યારે, મારે વાડીનું કામ હાલે છે, અત્યારે પાવાનું સિઝન હોય મગફળી મારે, નકર વીડિયો તો મને બનાવતા આવડે છે. એટલે મિત્ર નાગદાનભાઈને બે ત્રણ રેકોર્ડિંગ મોકલ્યા કે ભાઈ મને ટાઈમ નથી, તું ચડાવી દે. અને પાછા હવે એમ કહે કે રેકોર્ડિંગ કઢવો ને. એટલે ભાઈ અમે તમારા પાસે નવરા છીએ, તમે અમને લાઇનમાં લ્યો અને પાછા એમ કહો કે આ રેકોર્ડિંગ ચડાવજો પ્રૂફ સાથે હો, ત્યાં રેકોર્ડિંગ ચડાવજો ને પાછા એમ કે ડિલીટ કરો તા, એટલે તમારા પાસે નવરા છે એમ ભાઈ. એટલે ભાઈ આવા બે ત્રણ ડાફુરિયા છે. હું કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો, સમાજ મારા માટે બધા હેરખા છે, હું બધા સમાજને માનું છું. પણ હા, સારો કરવા ના આવો, એમાં મજા છે, મહેરબાની કરો, બરાબર. અમે તમને કંઈ કહેતા નથી, અમે કોઈ ફોન કરતા તમે આમાં ફોન કરો, બરાબર. એટલે આવા ખોટે ખોટા ડીંડક ઊભા ના કરો. અમે સોશિયલ મીડિયાવાળા છીએ, અમે ખબર પડી જાય કે આ માણસ કેટલામાં છે, કોણ છે, હો. એટલે ખોટે ખોટી તમે હમામાં ગાયરું બોલો, પછી રેકોર્ડિંગ મને નાખો, જો મને ગાયરું બોલે છે. ભાઈ તને ગાયરું બોલે તું લડી લઈને હમો, મને હું લાઈનમાં લેવાની જરૂર છે. હવે પાછો અત્યારે એમ કહે છે એ છોકરો કે વીડિયો ડિલીટ કરાવો નાગદાનભાઈમાંથી. ભાઈ અમે તમારા નોકર થોડા છે, તમે એમ કહો અમારું રેકોર્ડિંગ મૂકી દેજો. કાલ પરમથી મારે અમે ડિબેટ કરીએ કે નહીં મૂકજો જ. એટલે ભાઈ આપણે ટાઈમ નથી મૂકવાનો અત્યારે. પાછો કાલે ફોન આવ્યો, મૂક્યું કેમ નહીં? ભાઈ ટાઈમ નથી. પાછો કાલે કે જીત્યા લઈ લઈશ લાઈનમાં છે. ભાઈ મારે કંઈ કામ નથી કોઈનું, તમે તમારી રીતે વાત કરો, મારું શું કામ છે? મેં તમને કીધું લાઈનમાં લ્યો એમ.
તો પાછું એની રેકોર્ડિંગ નાખ્યું, જો મને ગાયરું બોલે. ભાઈ તને ગાયરું બોલે તો તારે ફોન ન કરવો જોઈએ ને, હું કેમ ફોન કર્યો? બરોબર. પાછો રાતે 10 વાગે ફોન આવ્યો, 10-11 વાગે એ છોકરાનો. તો મને કે તમે વિડીયા કાઢી નાખો, એક ભાઈ છે અને એક માણસ છે, બરોબર, અને એ તમને વિડીયા કઢવી દે. કે ભાઈ મારે કંઈ જરૂર નથી, બરોબર, વિડીયા નીકળશે, જે ખાવાનું હોય થાય કાયદેસર, એ આ ફેરું કાયદેસર કરીએ ને કાયદેસર કરશું, કાયદાનો કાયદો કામ કરશે. એટલે અમને કાયદા ઉપર ભરવું હશે ભાઈ. અને બીજા નંબરમાં કે ભાઈ આવા હુર ઊભા ના કરો, આહિરના છોકરા કોઈ તમને ક્યાંય અડાય એવા નથી, આહિરને હરી કરવા ના આવો, એમાં મજા છે. તમે એમ સમજો કે ભાઈ અમારા ભેગા બધા છે, અમારા ભેગો અમારો સમાજ છે, બરાબર. આ તો એમ સમાજને આપણે કંઈ મેસેજ નથી નાખવો, નકર મારો સમાજ એ છે ભાઈ, ગામો ગામ છે, હો, અમારી સાથમાં જ છે, ફોન આવે જ છે અમને. પણ અમારે કોઈ એ કોકને ખંભે બંદૂક રાખીને ફોડવી નથી. આવે તો ઉસકા ભલા, ના આવે તો ઉસકા ભલા. અમે ભગવાન રામ માટે લડશું, કોઈ દેવી દેવતાનું અપમાન કરે તો અમે લડવાના જ છીએ, અમે કંઈ સાખી નહીં લઈ, બરોબર. અને પાછા તમે એમ કે તમે વિડીયો ડિલીટ કરો એ કરી નાખે, તમે માફી માગો એ માગે, માફો હું ડોફ્યો મારે માફી માગે, હું ડોફો માફી માગું એમ. આ મેરામણ આહિર કોઈ દી માફી ના હોય કોઈ દી, હો. એટલે એ આ ફેરું થાય, જે ગાતું ગાતું માંડવે આવશે. અને ભાઈ ખોટા ફોન ન કરવા, બરોબર. મારે કોઈ વિડીયા ઘટતા નથી, હું તમારું રેકોર્ડિંગ ચડાવી દઉં, હું તો દઈ દઉં ભાઈ, મને ટાઈમે નથી અત્યારે, બરોબર. એટલે આ કંઈક છોકરો કંઈક 10-12 વર્ષનો 15 વર્ષનો છોકરો છે, એટલે મેં કીધું ભાઈ રહેવા દે આમાં પૈડમાં ખોટે ખોટું, પાછો કે ચડાવી દેજો અને પાછો કે હવે કઢવી દ્યો, તો ભાઈ હવા ના રહેતી હોય તો હું કેમ ફોન કરો, બરોબર. તો મારે કંઈ બીજું કંઈ નથી કહેવું. અને તો જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.